સૌરઠને આથમણે કાંઠે રાણાવાવ નામે એક ગામ આવેલું છે. રાણાવાવ નામની એક વાવ ઉપરથી જ ગામનું નામ પણ રાણાવાવ પડ્યું હતું. એક વખત ત્યાં હળવા ફૂલ જેવા ખેડૂતોના ખોરડા હતા. માના થાનેલા ઉપર ચડીને જેમ નાના બાળકો ધાવતા હોય તેમ કણબીના કુટુંબો ધરતી માતાને ખોળે બેસીને ધાન ઉગાડતા અને પેટ ભરતા. તે દિવસની આ વાત છે. ગામમાં ખેતો પટેલ કરીને એક કણબી રહે છે. તેને ઘેર એક દીકરી. નામ તો હતું અજવાળી, પણ એને અંજુ કહેતા. અંજુ મોં મલકાવે તે ઘડીએ ચોમેર અજવાળાના કિરણો છવાય. ભળકડે ઊઠીને અંજુ રોજ દસવાર રોટલા ટીપી નાખે. બબ્બે ભેંસોની છાશ ઘમકાવી કાઢે. ચાર ચાર બળદોનું વાસીદો ચપટીવારમાં પતાવીને ફૂલ જેવું આંગણું કરે અને કાંડા કાંડા જેવા તે ભેંસના આંચલને જ્યારે મુઠ્ઠી વાળીને અંજુ ખેંચતી હોય ત્યારે શું એ દૂધની શેડો વછૂટતી. ઘણાય મહેમાન આવતા અને ખેતાની પાસે અંજુનું માંગું નાખતા. ખેતો કહેતો, હજી દીકરી નાની છે. ખેતા પટેલને આંગણે એક દિવસ એક જુવાન કણબી સાથે રહેવા આવ્યા. અંગ ઉપર લુગડાં નહોતા, મોઢા પર નૂર નહોતું, પણ માયા ઉપજે એવું કંઈક એની આંખમાં હતું. ખેતા પટેલે એ જુવાનને સાથી રાખ્યો. ત્રણ ટંક પેટિયું, બે જોડ લુગડાં, એક જોડ કાંટારખા અને મોલ પાકે ત્યારે એક દિવસની અંદર એકલે હાથે લણી લે તેટલા ડૂંડા. આવો મુસારો નક્કી થયો. જુવાન કણબી કામે લાગ્યો. સાથીને ભાત આપવા અંજુ પોતે જાતી. બપોરે ખેતર ભાત લઈને જવાની હોંશમાં ને હોંશમાં અંજુ હવે તો બે પહોર ચડે ત્યાં જ બધું કામ આટોપી લેતી. બે જાડા રોટલા ઉપર માખણ ને એક લોંદો, લીંબુના પાણીમાં ખાસ પલાળી રાખેલી ગરમરના બે કકડા અને દોણી ભરીને ઘાટી રેડિયા જેવી છાશ, એટલું લઈને બપોરે અંજુ જ્યારે ખેતરે જાતી ત્યારે એનું મોં જેવું રૂડું લાગતું તેવું ક્યારેય ન લાગે. સાથીની પડખે બેસીને અંજુ તાણ કરી કરી ખવરાવતી. ના ખાઓ તો તારી મા મરે. મારે મા નથી. તારો બાપ મરે. બાપેય નથી. તારી બાયડી મરે. બાયડી તો મા જણતી હશે? જે તારા મનમાં હોય તે મરે. છેલ્લા સમ સાંભળી છોકરો ફરીવાર અડધા ભૂખ્યો થઈ જતો. એને શરીરે રોજ રોજ શેર શેર લોહી ચડવા માંડ્યું. એક દિવસ છોકરાએ પૂછ્યું, તું મારા ઉપર આટલી બધી દયા કેમ રાખછ? તું અનાથ છે? તારે મા બાપ નથી માટે? એક દિવસ કોસ ચાલતા હતા ત્યારે કીચૂડ કીચૂડ અવાજ સાંભળીને અંજુએ પૂછ્યું, મેપા, આ પૈડું ને ગરેડી શી વાતો કરતા હશે? મેપો બોલ્યો, પૈડાને એનો આગલો ભવ સાંભરે છે. ગેરડી એ કહે છે કે ગરેડીબાઈ, ઓલ્યા ભવ તું હતી પટેલની છોકરી ને હું હતો સાથી. મેર રાયા, હવે ફાટ્યો કે?
માકડાને મોઢું આવ્યું કે? કહેવા દેજે મારા આતાને. એવી એવી ગમ્મતો મંડાતી. એમ કરતાં ઉનાળો વીતી ગયો. મેપાએ ખેતર ખેડી પખેડીને ગાદલા જેવું સુંવાળું કરી નાખ્યું. બોરડીનું એક ઝાડું તો શું, પણ ઘાસનું એક તણખુંય ન રહેવા દીધું. સાંઠીઓ સૂડી સૂડીને એના હાથમાં ભંભોલા ઊઠ્યા. અંજુ આવીને એ ભંભોલા ઉપર ફૂંકતી અને મેપના પગમાંથી કાંટા કાઢતી. ચોમાસું વરસ્યું, જાણે મેપાનું ભાગ્ય વરસ્યું. દોથામાં પણ ન સમાય એવા તો જાર બાજરાના ડૂંડા નીધલ્યા. બપોરે જ્યારે મેપો મીટ માંડીને મોલ સામે ટાંપી રહેતો ત્યારે અંજુ પૂછતી, શું જોઈ રહ્યો છે? જોઈ તો રહ્યો છું કે આટલામાંથી ઓણ બાયડી પરણશે કે નહીં? પણ તને ફક્ત બાયડી મળે તો? તો તો હું અનાથ કહેવાઉં ને? લાણીને દિવસે સવાર થયું ને મેપો દાંતરડું લઈને ડૂંડા ઉપર મંડાયો. બે પહોર થયા ત્યાં તો ત્રીજા ભાગનું ખેતર કોરું ધાકડું કરી નાખ્યું. પટેલે આવીને નજર કરી ત્યાં એની આંખો ફાટી રહી. ઘેર જઈને પટેલે પટલાણીને કહ્યું, નખોદ વળ્યું, સાંજ પડીએ ત્યાં એક ડૂંડું પણ આપણા નસીબના નહીં રહેવા દે. આખું વરસ આપણે ખાશું શું? અંજુએ એના આતાના નિસાસા સાંભળ્યા. એણે એની સેના સજવા માંડી. આભલાના ભરત ભરેલા હીરવણી ચણિયો અને માથે કસુંબલ ચૂંદડી, મીંડલા લઈને માથું ઓળ્યું. હિંગોળ પૂર્યો. ભાત લઈને અંજુ આજ તો વહેલી વહેલી ચાલી નીકળી. ભાતમાં ઘીએ ઝબોળેલી લાપસી હતી. મેપો ખાવા બેઠો. પણ આજ એનું હૈયું હેઠું નથી બેસતું. અંજુએ ખૂબ વાતો કાઢી, પણ મેપા વાતોએ ન ચડ્યો. ગલેફામાં બે ચાર કોળિયા આડાઅવળા ભરીને મેપાએ હાથ વિછલ્યા. ચૂંદડીને છેડે એક એલચી બાંધી હતી તે છોડીને અંજુએ મેપાને મુખવાસ કરાવ્યો. પણ મેપાએ આજ એલચીની કિંમત નહોતી. એ ઊઠ્યો. બેસને હવે, બે ડૂંડા ઓછા વાઢીશ તો કાંઈ બાયડી વિનાનો નહીં રહી જા. પણ મેપો ન માન્યો. એણે મોઢુંય ન મલકાયું. આજ અંજુથીયે તને મારા ડૂંડા વહાલા લાગ્યા કે? મેપાનું હૈયું ન પીગળ્યું. એલા, પણ તને મફત બાયડી પરણાવી દઈશ, ઘડીક તો બસ, આમ સામું તો જો. મેપો ઊંધું ઘાલીને મોલ ભણી ચાલવા જાય છે. ઊભો રે, તું નહીં માને એમ ને? એટલું કહીને અંજુ દોડી. મેપાના કેડિયામાં ભરાયેલી દાતરડી બરાબર ગળે લટકતી હતી. હેતના ઉમળકામાં ને ઉમળકામાં એણે એ દાતરડીને હાથે ઝાલ્યો, ઝાલીને ખેંચ્યો. મોંમાંથી બેલી, નહીં ઊભો રહે એમ? મેપો ઊભો રહ્યો. સદાને માટે ઊભો રહ્યો. દાતરડી જરાક ખેંચતાં મેપાની ગરદનમાં એ રાણાવાવનું પાણી પીધેલ દાતરડી ઊંડી ઊંડી ઊતરી ગઈ. મેપો જરાક મલકાયો હતો તે હાસ્ય મોઢા ઉપર રહી ગયું. મેપાને પરણવું હતું મેપો પરણ્યો. એને એ વસ્ત્રે અંજુ મેપાના શબની સાથે ચિતામાં સૂતી. અગ્નિ દેવતાએ બેયને ગુલાબ જેવા અંગારાનું બિછાનું કરી દીધું. ત્યારથી દુહો ગવાતો આવે છે કે દાતરડી દળદાળ ધડવાઢી ઢગલા કરે, રૂડી રાણા વાવ કુંવારી કાટ ચડે. ત્યારથી એ વાવ પૂરી દેવામાં આવી છે. આજ એ જગ્યાએ એક મોટી ઇમારત ઊભી છે. આ દુહા સિવાય એ રાણા વાવનું એકેય નામ નિશાન નથી રહ્યું. આ કથામાં પાત્રોના નામ ન મળી શકવાથી કલ્પિત નામ અપાયા છે. આ વાર્તાના લેખક ઝવેરચંદ મેઘાણી છે અને આ માહિતી સૌરાષ્ટ્રની રસધારમાંથી લેવામાં આવેલ છે, જે સત્ય ઘટના ઉપર આધારિત છે. જો તમે આવી જ અન્ય સત્ય ઘટના, લોકવાર્તાઓ, પ્રેરણાત્મક સ્ટોરી અને ગુજરાતી lok sahityakar વાંચવા માંગતા હોય તો આજે જ અમારી ચેનલ આપણું સાહિત્યને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો, શેર કરો. બાકી મળીશું નવા વિડીયોમાં અમારી ચેનલમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત દોસ્તો.